પગમાં? અરે અરે, અહીં કઈ ઓયમાં લે, આણી તો લોહીની ધાર કરી. અરે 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 અરે.
આઈ કરવા ગઈ ને તાણે એઠી બેહ ગઈ.
ઓય. હા હા હા, વાંદરા આવ્યા, વાંદરા. એને જો આ પગું માનતા નહીં માં રાત નો ચલ પાટું માર મહિલા પગું માન હૈયારા માન હસાઈમાં. હા, એ વાહ, મોઆઈ ગીર બી હતા તું મોઆઈ ગીર. હા, પણ કાં છે? રામ રામ દાયરન કી દાયરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે અને સ્વાગત છે તમારો નવા વ્લોગની અંદર. તો આ ટીટોળિયું લોહી પીએ ગયો. જો આગળ જો આણી આણી રમિત બીજી ભાઈની ખેલ કરે. હાવ ખેલ. અને બસલા હે ને ઈ થઈને જાઉં, એના બસલા પાસે થઈ. એ બાપા, અમે નહીં ખાઈ જઈએ. હાલો ભાગે જઈએ, હાલો ને જાઉં બસ, આપણે ને જ જાઉં ના. અહીં ફરીને પાણી જોવે. એ જો મારી એના બસલા મારે વારે પાણી નથી બે ખ્યાર ક્યારે કાલે ઓલી આંબલી કાપી ને તે ઈ છે ને, જો આ નાખી દીધું તે આમાં હરગાવામાં નાખી દઈએ તો પાંદડા પાંદડા હરગી જાય. ને બીજું છે ને હજી આ બર્તન નીકળી એ રહી જાય. ને જો આ બી છે ને એકદમ વરે ગયું આખું. ને ઓલા ક્યારે આમ પાણી નીકળે ને તો એ ક્યારો લીલો છે. આમાં છે ને પાણી નથી આવતું કાંઈ. હવે આ બી છે ને વાટી લેવું. તો એક ભાઈની કોમેન્ટ હતી કે તમે કે કોમેન્ટનો સ્પેશિયલ બ્લોગ બનાવો. ભાઈ, હમણાં હે ને ઝાઝી કોમેન્ટો થયું ને ને કોમેન્ટો ભેર્યું નથી મેં થવા દીધી, કે હું હે ને ડેઈલી બ્લોગમાં હે ને કોમેન્ટનો રિપ્લાય આપતો છે. ક્યારે હબા ભરાઈ ગયા, આથી કંઈક પડ્યું લાગે, કામ પડ્યું હોય ખબર ને, રેડો પાડી દીધો. મિત્રો, તો હે ને આપણો ખાટલો હે ને એક કોરાથી તૂટે ગયો હતો ને તે કેદુકનો પડ્યો હતો, તે પાટી પડી ને આવી બ્લેક આખી કારી, તે હે ને આમાં ભરી દઈએ ને તો ભૂંડો લાગતો. આ ફરિયામાં પડ્યો તો તને ભૂંડો લાગે. તે આજના અડધા આપણે ઉખેરવાનું ચાલુ કર્યું ને અમે કોઈ તો ઉખેર્યું નહોતું. અડધા પર ઉખેરે તો હું અડધા પર કે ભનામણ ઉખેરવા લાગ્યું. હું હાલો ઉખેરવા લાગ્યું, પછી પાછો ભરી તાર પાછો બ્લોગ બનાવી. કાં વિવાહ છે? સંપલ એમાં પડ્યા છે.
ક્યાં સંપલ? આ મેં હીરે મેલ્યા.
હા, ઈ હીરે મેલ્યા.
આ મારે ખંભે ટીંગાઈ જાય ઈ કા હું. નકા આગળ બાંધે તે દોરી છો. કા વાંદરા? વાંદરા વાંસ છો બધું. હખણી નો નત રહેતો, હખણી નો. વાંદરા.
દાંત અને કેરી જોવો એમ ચડે.
કેરી ખાવા જ આવ્યા તા આખરી વાંદરા. ઉઠી રેઠો, ઉઠી ને લુઠિયા તું તેડા તો. અરે લેતો તો દોરી, હું પોદરા ખેલતો. વાંદરા આવ્યા, વાંદરા. હલે પગ હરગે છે.
આ હોત તો આગળ સોળા ફેટ. પેલી બંદૂકડી લે.
એવું નથી ને? કેરીયું શાખેગા ભાઈ. હે ભગવાન. સર, અહીં એટલે એ તારું મોં વાંદરા જેવું થઈ ગયું. અહીં એટલે એ મૂસું થઈ ગયું, મૂસું. ઓય માં, ગરમી તા જો થાય. હાલો, ભીહું નવરાવ્યું. વીડિયો એડિટિંગ કરવાનું કામ ચાલુ છે. વીડિયો એડિટિંગ થઈ જાય ને તો પછી ભીહું નવરાવવાનું ચાલુ કરા. તો મિત્રો, હું વાટે ખડ ઝીંઝવો ને રણજીત વાટે જો વાટ્યો. મેં એક ભારી ખડની વાટે લીધી. એ વાટ લીધી ભારી તો લેજા. તો વાલીમાં હતકમાં એક ભારી તો હું નાખી ગયો ઘેર. એ બીજી ભારી વાટે લીધી. હાલો તો હું લેતો આવા. ટીચોડીના બસલા જોવા તમારે. એ શેઠિયું રહો. આમાં કાકા ચાકને બેઠો તો. ઈ વરા લપાઈ જાય તે દેખાય નહીં તને. એ કામ મજું. આખણી બાપા, હું તું મી નજીર રાખી. તો તારા હાંભી નજીર ગઈ ને એમાં મારો પગમાં. અરે, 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 અહીં કઈ ઓયમાં લે, આણી તો લોહીની ધાર કરી. અરે, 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 અરે.
આઈ કરવા ગઈ ને તાણે એઠી બેહ ગઈ.
ઓય, એ વટાણે કાં ભાંગરો ને ઘાસ આડો ને ગોતવા જાય.
એટલે
કાં હતકમાં તું એટલી ઘડી એટલું લોહી નીકળે ગયું લે લોહી. તો આ મિત્રો હે ને, આ રણજીત લઈ આવ્યો દવા, ઓલી વાસીડીઓની ઈતળીઓ થઈ પડ્યું ને તે અડધો પપ ભરે, મોઈ પાવરા બાંધે ને સાટે દઈએ, હાવ ખાઈ જાય જર્સીની. હું કહે ને રણજીત આજ હીલ ગતો તો તું લેતો આવી જાય ને, તો છે ને જો એ પપ ભરે આગળ સાટે દઈએ. હજી આમાં પાણી નાખજે એક ડોલ. ને હું હે ને પીહું પીવરાવા માંડા. જો આ સરસીની, મુનીની ને ઢેલની કોથળિયા ચડાવી દીધા. એ છે ને આગળ રણજીત છે ને દવા સાટે દે. કાં છે ભાઈ ડેકારો? કાં ડેકારો કરો? હાલે તા આ ભી હાલે માં બાંધે. હા, ડીલમાં આખાઈમાં પગુને વૈસમાન વધારે મોઈ ઓલા મોય ગીરના. પીવા દે. આ જો પૂછડાને ધડમાન આમાં બે કોરાન ધડુમાં. આણી તો પલારા દીશે વાસળીની તો ઝીણકીની. એને જો આ પગું માનતા નહીં એમાં રાત નોઝલ પાટું માર મહિલા પગુમાં હૈયારામાં હજઈમાં. હા, એ વાહ, પીવા દે હજે પીવું હેને.
આ પીવો, આ તો બેઠી ઊભી.
લે લે લે,
કા પીવું?
એને પીવું તું સોરા. હાલે એ હા, મરે જાહે. અરે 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 અરે.
હા.
મોય ગીર બી હતા તું મોય ગીર. હા,
ના રે કઈ.
પણ કાં છે? લે આ આમ પગું માન
હા.
મારવા નથી દેતી.
હા.
હા, માર ના. તો આણી હે ને આ સોડે ને રણીએ વરે આ લઈ લીધી, નકર હે ને વાં રાખવાની હતી. કે આણી હે ને 10-15 મિનિટ રાખે અને પછી પાછી નવરાવે નાખીએ ને આપણે નોર્મલ પાણી, તો બધી ઈતળિયું લગભગ તો મરે જાય. એટલે 15-20 મિનિટ રાખે અને પછી હે ને આ પાવરા કાઢી નાખ્યું, પાછું નવરાવે નાખ્યું. મિત્રો, આ હોડકી વેચવાની છે. આપણી કોઈ એડવર્ટાઈઝ કે કોઈ જાહેરાત નથી કરતા, પણ મારા મામાની છે એટલે મેં આમાં નાખી દીધી. તો જો કોઈની પણ લેવી હોય તો એના હું નંબર આ સ્ક્રીનમાં ગાયને આ ખૂણામાં નાખી દઈ, તો એ નંબરમાં તમે ફોન કરજો. નવમો મહિનો ગાભણી છે.